છે.
જયદીપ પુરોહિત, વિસ્તરણ અધિકારી ખેતી, માંગરોળ.
અ, સાહેબ, જે પ્રમાણે અ, કીમ નદીમાં ભારે પૂર આવ્યા હતા, કઈ રીતની સર્વેની કામગીરી ચાલી રહી છે?
અત્યારે જુલાઈ સપ્ટેમ્બર મહિનાની અંદર કીમ નદીની અંદર ભારે પૂર આવવાના કારણે માંગરોળ તાલુકાની અંદર નદી કાંઠાના અને અન્ય વિસ્તારના ગામોની અંદર ખેતીલાયક અને બાગાયતી પાકોની અંદર જે નુકસાન થયેલ છે એ નુકસાનના સર્વે કરવા માટે તાલુકા કક્ષાએ તમામ ગ્રામસેવકોને સૂચના આપી અને ટીમની રચના કરવામાં આવેલ છે અને દરેક ગ્રામસેવક પોતાના સેજામાં આવતા કાર્યક્ષેત્રના ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ મીડિયાના માધ્યમથી દરેક ખેડૂતોને પણ વિનંતી કરવામાં આવે છે કે જો પોતાના ખેતરની અંદર ખેતી અને બાગાયતી પાકોને નુકસાન હોય અને સરકારશ્રીના નિયમ મુજબ તેત્રીસ ટકા ઉપર નુકસાન હશે તો એ દરેક ખેડૂતનું સર્વે કરી અને આગળ ચૂકવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તેત્રીસ ટકા ઉપર નુકસાન હોય કે ન હોય પણ દરેક ખેત ખેડૂતનો પહેલાં પ્રાથમિક સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે કર્યા પછી જે ખેડૂતોનું પાકની પરિસ્થિતિ જોતા એવું જણાશે કે ભાઈ ખરેખર ખેડૂતને તેત્રીસ ટકા ઉપર નુકસાન છે તો તેને વળતર આપવામાં આવશે નિયમ મુજબ.
અ, સ- ખેડૂતોનો આક્ષેપ છે કે ઝડપથી સર્વેની કામગીરી થઈ નથી રહી, કારણ કે ખેડૂતો પોતાનો જે ખેતર હોય એ સાફ સફાઈ કરી ફરી પાક લેવા માટેની તૈયારી કરતા હોય, તો ઝડપથી સર્વેની કામગીરી થાય તો ખેડૂતો પોતાનો ફરીથી પાક લઈ શકે.
ખેડૂતોના આક્ષેપ મુજબ કે ઝડપથી કામગીરી થઈ નથી, પરંતુ હાલ જ બે દિવસ પહેલાં જે ભારે વરસાદ પડ્યો છે અને એ વરસાદની પરિસ્થિતિને જોતા હજુ પણ ઘણા બધા ખેતરાળી વિસ્તારોની અંદર રસ્તાની ઉપર પાણી અને કાદવ ભરાયેલ છે, જેથી કરીને સ્થળ નિરીક્ષણ કરવાની અંદર જ્યારે પણ પાણી ઓસરશે અને સ્થળ ઉપર જવાની જ્યારે પણ સ્થળ ઉપર જવાનો રસ્તો માર્ગ ખુલ્લો થશે તે સમયે સ્થળ ઉપર જઈને પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને સર્વે કરવામાં આવશે અને જે ખેડૂતોના ટેલિફોનિક સંપર્ક કરેલ છે અને જે ખેડૂતોના સ્થળ ઉપર જઈ શકાય છે તેનો સર્વેની કામગીરી અત્યારે હાલમાં તાત્કાલિક શરૂ કરવામાં આવેલ છે. તો દરેક ખેડૂતોનું સર્વે કરવામાં આવશે અને જે પણ ખેડૂતોને નુકસાન છે તમામનું સર્વે કરવામાં આવશે, કોઈ પણ ખેડૂતને બાકી રાખવામાં નહીં આવે અને જેમ બને તેમ ઝડપથી કાર્યવાહી કરીને આગળ કેસ પેપર મોકલી અને ચૂકવણું કરવામાં આવે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
અ, સાહેબ, અન્ય અ, ખેડૂતોનો આક્ષેપ છે કે અ, જે સર્વેની કામગીરી થાય છે, જે અ, શાકભાજીના પાકો હોય છે એ પાકો તો પાણી અ, અ, ફરી વળવાથી પાક સુકાઈ જવાના ખેડૂતને સો ટકા નુકસાન હોય છે, તેને સર્વેની કામગીરીમાં કઈ રીતે લેવામાં આવશે?
શાકભાજી પાકોની અંદર ખાસ કરીને રીંગણ હોય, મરચાં હોય કે અન્ય કોઈ પણ શાકભાજીના પાકો હોય અને પાણી ભરાવાના કારણે મરણ થાય છે તો એવા શાકભાજીના પાકોનો પણ સર્વે કરવામાં આવશે અને આપણે ખેડૂતોના જે ખેતરનું ઉપર જે ફોટો લેવાનો છે એ મરણ પામેલું હશે તો પણ એને પણ સર્વે માં સમાવી લેવામાં આવશે.